ગીર સોમનાથના કોડીનારમાં આવેલ ખાનગી સિમેન્ટ કંપનીની રેસિડેન્શિયલ કોલોનીમાં વહેલી સવારે સિંહ અને સિંહણે પોતાના ત્રણ બચ્ચા સાથે ધામા નાખ્યા હતા. કોલોનીના સિક્યુરિટી ગાર્ડને આ ઘટના ધ્યાને આવતા તંત્રને જાણ કરતા વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ.
અત્યારે અમારે અંબુજા નોર્થ કોલોની અને મંદિરે જંગલના સિંહ અહીંયા આવી ગયા હતા. તો બે સિંહ, સિંહણ બે છે અને ત્રણ બચ્ચા છે. તો અંબુજા રાધાકૃષ્ણનું મંદિર છે, ત્યાં રાત્રે સાડા ચાર વાગ્યાના અહીંયા કોલોનીમાં એક લટાર મારી અને મંદિર કમ્પાઉન્ડમાં આવી ગયા હતા. ત્યારે મંદિરના પૂજારીને જાણ થઈ અને બાકી બીજા અન્ય લોકોને ધીરે ધીરે કરતા જાણ થઈ, ત્યારે બધાએ માણસોએ જોયા કે ભાઈ, અહીંયા મંદિરના કમ્પાઉન્ડમાં ત્રણ બચ્ચા અને સિંહણ આંટા મારે છે. તો સિંહણ તે દિવાલ તે કૂદીને બહાર જતી રહી, પણ બચ્ચા ન જઈ શક્યા. એટલા માટે બચ્ચા અવારનવાર મંદિરની ચારે બાજુ આંટા મારતા હતા. તો જંગલ ખાતાવાળાને અમારા કંપનીના અધિકારીઓએ લાગતા વળગતા જે કંઈ જંગલ ખાતાવાળાને જાણ કરી અને જંગલ ખાતાના અધિકારીઓ આવી અને તેમનું સર્ચ ઓપરેશન કરી અને ત્યાંથી સિંહના બચ્ચા નોર્થ કોલોનીની અંદર આવી ગયા અને કોલોનીમાં આંટા મારતા હતા. જેથી કરીને કોલોની રેસિડેન્ટ એરિયા છે, કંપનીના કર્મચારી અહીં કોલોનીમાં રહે છે, તો તેમના બાયું, છોકરા, બધો પરિવાર અહીં રહે છે, તેમને ભય લાગતો હતો. તો આના કારણે જંગલ ખાતાના માણસો આવી અને રેસ્ક્યુ કરી અને અંદાજે પાંચ સાત કલાકથી રેસ્ક્યુ કરતા હતા. ત્યારે અત્યારે બે બચ્ચાને પકડી અને પાંજરામાં લઈને તે લોકો લઈ ગયા છે. અત્યારે સિંહણ અને સિંહ પણ આ દિવાલની બહારની સાઈડ આંટા ચક્કર લગાવે છે. તો આનો કંઈક વહેલી તકે નિકાલ કરે, જેથી કરીને લાગતા વળગતા ખાતા અધિકારીઓને મારી વિનંતી છે કે આ લોકોનો વહેલો નિકાલ કરે, જેથી કરીને અહીંયા કોલોનીના રેસિડેન્ટ એરિયામાં ભય ન લાગે, એટલા માટે મારી વિનંતી છે.
સવારે અમારી કોલોનીમાં સિંહ આવેલા છે અને બધા જ ડરી ગયા છે. કોઈ બહાર નીકળતું છે નહીં. આજે પાંચ કલાક, અત્યારે પાંચ કલાક થયેલી છે, બે બચ્ચા જ પકડાયેલા છે અને હજુ એક બચ્ચું પકડવામાં બાકી છે. સવારે છ વાગે, પાંચ છ વાગે. બધા જ ડરેલા છે અત્યારે અને બહુ ગભરાયેલા છે બધા.
સવારના સાડા ચાર વાગે એક સિંહ, સિંહણ ને ત્રણ બચ્ચા આવેલા આવેલા અને મંદિરમાં ઘૂસી ગયેલા. મંદિરમાંથી પછી નોર્થ કોલોનીને કોલોની એરિયામાં આવી ગયેલા અને પછી આ બધા ફરતા હતા અને ચારથી છ સાત કલાકની જહેમત બાદ ફોરેસ્ટ વાળાએ પકડી લીધા અને અત્યારે કોલોનીમાં ડરનો માહોલ છે અને કોઈ હજી કોઈ બહાર નીકળતા નથી. તો આને વહેલી તકે અંદર ન આવે ને આને કંઈક બારોબાર રહે એવી વ્યવસ્થા કરે. રાત્રે ભ- ભયનો માહોલ હતો અને કોઈ સવારે સવારના છ વાગે નોકરીએ જવા માટે માણસો ડરતા હતા.
मैं विजय कुमार शर्मा मंदिर का हेड पुजारी हूँ और सुबह हम पाँच बजे मंदिर खोलते हैं और मंदिर खोलने के बाद में भगवान की सेवा पूजा के अंदर में हम लगे हुए थे। उसके बाद में बाहर से मैसेज मिला गार्ड गार्ड के पास से कि यहाँ बाजू में ही शेर है। तो हमने देखा, आवाज़ आ रही थी, तो हमने देखा, बाहर में निकल के देखे तो मंदिर के पीछे में ही जो है तीन शावक हैं, वो घूम रहे थे और वो बाहर में वही मंदिर के पास में थे, पर आज वो आराम से घूम रहे थे, उनको रास्ता नहीं मिल रहा था। फिर फिर बाद में शेरनी जो है वो उनकी माँ है, वो पीछे से बाउंड्री को लांग करके वो अंदर आई और अंदर आकर के फिर वो बच्चे अभी तक इधर में ही चारों ओर पेड़ों के नीचे बैठे हुए हैं उसके अंदर।
ध्यान की और क्या क्या
बस हमने साहब लोगों को फ़ोन किया, हमारे जो हेड हैं अश्विन भाई बारड, तो उनको मैसेज दिया। फिर यहाँ गार्ड ने सबको अपनी सिक्योरिटी इंचार्ज को मैसेज दे करके फिर जो उसमें जो है ना अभी फिर बाद में फॉरेस्ट डिपार्टमेंट वाले आकर के और उन बच्चों को पकड़ने के अंदर में दो बच्चे मिल गए हैं, अभी एक तीसरा बच्चे की खोज के अंदर में है।
क्या मतलब
के अंदर में बच्चे किसी को परेशान या किसी पे अटैक करने का ऐसा कुछ नहीं था, वो बच्चे आराम से घूम रहे थे। वो
दर्शन के लिए मंदिर चालू रखा है या बंद?
मंदिर मंदिर उस समय बंद कर दिया क्योंकि आने वाली पब्लिक को कोई नुकसान नहीं हो, कोई परेशान नहीं करे, इसलिए मंदिर बंद कर दिया दर्शन के लिए। सेवा पूजा भगवान की वैसे ही चलती रही, आरती का टाइम वैसे ही आरती के टाइम पर आरती हुई, वो सारा काम प्रोग्राम भगवान का सेवा पूजा का वैसे ही चलता रहा।